ઉમરેઠ ખાતે શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક જાગૃતતા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સરસ્વતી વિદ્યાલયના પટાંગણમાં ઉમરેઠના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એચ ગુલાન હાજર રહી ટ્રાફિક જાગૃતતા માટે શું કરી શકાય તેની સરળ ભાષામાં વિદ્યાર્થીઓને સમજ આપી. આ આયોજનમાં શાળાના દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીની મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપરાંત લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા.
ઘણા બધા એક્સિડન્ટો જોયેલા છે. એમાં ટુ વ્હીલર હોય તો most of cause of death helmet જ હોય છે. હેલ્મેટ ના પહેર્યું હોય, પડીએ તો વાગે. સીટ બેલ્ટ ના બાંધ્યો હોય તો હેડ ઇન્જરી થાય. અને આપણા ઇન્ડિયામાં તમને ખબર છે, અકસ્માતની સંખ્યા ખૂબ જ વધારે છે. દર સેકન્ડે, દર મિનિટે ચાર તો થાય છે. કેટલા? ચાર. સોરી, કે બોલે તમે? હા, વર્ષે થાય છે ને, દર વર્ષે. દર મિનિટની વાત કરું છું, દર મિનિટે ચાર અકસ્માત છે. આપણે અહીંયા ઊભા છીએ એમાં કેટલા બી અત્યારે થઈ ગયા હશે. અને ભારતમાં એક લાખ પચાસ હજાર અકસ્માત દર વર્ષે થાય છે, એમાં એટલા મૃત્યુ થાય છે. આપણી લાઈફ કેટલી કિંમતી છે, છે ને? એ આપણી નાની ભૂલના કારણે આપણે ગુમાવીએ છીએ. આપણે તો ઠોકાઈએ ઠોકાઈએ. ચલો, કોઈએ કીધું ને કે બાઇક ચલાવતી વખતે ફોનનો ઉપયોગ ના કરવો જોઈએ. બાઇક ચલાવતા મેં તો ફોન ઉપાડ્યો, હું ઠોકું તો બીજું મારા મારા પાપે બીજા બી મરે ને. મારી ભૂલના કારણે બીજાનું બી અકસ્માત થાય છે. કોઈ પોતાના. અને બીજી વસ્તુ, આ અકસ્માતમાં મરનારમાં મોસ્ટ ઓફ એજ કેટલી હોય છે ખબર છે? પાંત્રીસથી ચાલીસ વર્ષના, પચીસથી ચાલીસ વર્ષના, નાની વયના બાળકો વધારે થતા હોય છે. હે કહો છો તમે પેપર વાંચતા નથી? ન્યૂઝપેપર વાંચો બેટા. અને આપણે હે કરીને ખાલી અફસોસ નથી કરવાનો, આપણે એ પ્રિવેન્શન કરવાનું છે. અમારે અહીંયા આવવાનો મતલબ શું છે કે તમે તમારા ફેમિલીમાં, આજુબાજુમાં, જ્યાં તમારી તમે કહી શકો છો ત્યાં હેલ્મેટ પહેરવાનું, સીટ બેલ્ટ બાંધવાનો, ટ્રાફિક રૂલ્સ ફોલો કરવાના. લોકોને કેટલી ઉતાવળ હોય, લાલ લાઇટ હોય, જો કે અહીંયા તો સિગ્નલ નથી, આણંદમાં જાઓ લાલ લાઇટ હોય તો બી ઊભું રહેવાનું નહીં. કેમ? તમે પાંચ મિનિટ નથી ઊભા રહી શકતા? રહી શકીએ છીએ ને? તો હવે ઊભું રહેવાનું. Okay okay, very good.
છું કે કોઈપણ માર્ગ અકસ્માત સમયે અથવા અકસ્માત બાદ હું તુરત જ મદદ કરીશ અને સૌ પ્રથમ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી મદદ માગીશ અને ઈજાગ્રસ્તને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે મદદ કરીશ.
હું પ્રતિજ્ઞા લઉં છું કે હું મોટરસાયકલ ચલાવતી વખતે હેલ્મેટ તેમજ મોટર કાર મોટર કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ પહેરીશ. વાહન ચલાવતી વખતે ફોનનો બિલકુલ ઉપયોગ કરીશ નહીં. હું પ્રતિજ્ઞા લઉં છું કે હિટ એન્ડ રન માર્ગમાં અકસ્માતના ભોગ બનનારને મદદ કરીશ.
અને લાઈનમાં સાયકલો ચલાવે છે એ પણ ખાસ ધ્યાન રાખવું કે આમ ઊભી લાઈનમાં ચલાવીએ, સીધી લાઈનમાં ચલાવીને ટ્રાફિક વ્યવસ્થામાં આપણે અડચણરૂપ ના બનીએ એ પણ ધ્યાન રાખશું. આશા રાખું કે આ માહિતી તમારા સુધી સરસ રીતે પહોંચી હશે અને આવતીકાલથી જ પપ્પા તમારી હાજરીમાં બહાર નીકળે એટલે પહેલું જ હેલ્મેટ લઈને સ્કૂટર આગળ ઊભા થઈ જવાનું અને પછી જ આ લઈને જાઓ, બરાબર? કેટલા?
સરસ, ઓકે, thank you.